આજે હું તમને એક એવી સત્ય ઘટના કહીશ કે જેમાં એક છોકરીએ એના પુણ્ય અને કર્મથી એનું જીવન જ બદલી નાખ્યું. એક નાનકડું ગામ હતું. ત્યાં એક મહાન વિદ્વાન એક બ્રાહ્મણના ઘરે વિરામ કરવા રાત રોકાણા. ત્યાં રાત્રે બધા આજુબાજુ ઘરના બેસવા આવ્યા. ગામડામાં તો જૂની પ્રથા ને કે કોઈ મહેમાન આવે તો બધા ડાયરો કરે. આ તો વિદ્વાન હતા એટલે ભક્તિ અને સત્સંગની વાતો કરતા હતા. એક નાની સાત આઠ વર્ષની દીકરી બધું ધ્યાનથી સાંભળતી હતી. ગુરુજીએ જીવો પર દયાભાવ રાખવાની અને મદદ કરવાની વાત સમજાવી કે નાની માછલી, કીડી મકોડા બધા નાના જીવોમાં પણ જીવ છે, તેનામાં પણ દયા હોય છે, ભાવ રાખો તમે. નાના પાણીમાં રહેતા પૂરામાં પણ જીવ હોય છે, એના પ્રતિ પણ દયાભાવ રાખો. એ વાત દીકરીના મનમાં બેસી ગઈ. પછી બહુ ધ્યાન રાખતી કે હાલવામાં કે પછી કોઈ રીતે એના હાથે નાના જીવને તકલીફ ના પડે. મોટી થઈ કામ કરતી વખતે પણ ધ્યાન રાખતી કે કોઈ જીવ એના હાથે મરે નહીં. બીજાને દુઃખ થાય એવું કાર્ય એ ક્યારે કરતી જ નહીં. ઉંમર થતાં એના લગ્ન થયા. લગ્ન ગરીબ ઘરમાં જ થયા. ગરીબ દીકરીને તો ગરીબ ઘર જ મળે ને. એના સાસરાવાળા જંગલમાં લાકડા કાપીને લાકડા વેચવાનું કામ કરતા હતા. લગ્નનો પહેલો જ દિવસ એટલે તેને જંગલમાં લાકડા કાપવા ન લઈ જાય, એટલે એના સાસુ સસરા અને પતિ જંગલમાં લાકડા કાપવા ગયા અને સાસુમાં કહેતા ગયા કે અમે આવીએ ત્યાં રસોઈ બનાવીને રાખજો. વહુ તો રાંધવા બેઠી કે તેલ નહોતું. ગરીબ વ્યક્તિ એ તો રોજનું થોડું લઈને થોડું વાપરે. વહુ તો નાની અમથી વાટકી લઈને તેલ ભરાવા માટે દુકાને જાય છે. ત્યાં રસ્તામાં એક ખાબોચિયું હતું. ઉનાળાનો સમય હતો અને એ ખાબોચિયામાં થોડુંક પાણી હતું ને ઘણા બધા પૂરા હતા અંદર. ત્યારે એને અંદરથી એકદમ દયાભાવ આવી કે આ પાણી તો હમણાં જ સુકાઈ જશે ને બધા પૂરા મરી જશે. બધા એકાદ વ્યક્તિને પૂછ્યું કે ગામની નદી ક્યાં છે? ત્યારે ખબર પડી કે થોડી દૂર છે. તો પણ તે પૂરાને થોડા થોડા વાટકીમાં નાખી અને બધાને નદીમાં મૂકી આવી. પછી એને શાંતિ થઈ કે હાશ, નદીનું પાણી તો નહીં સુકાય. પછી એ તેલ લઈ ઘરે આવી ત્યાં તો એના સાસુને બધા આવી ગયા. વહુ બી ગઈ કે હાય રે, હવે હું શું જવાબ આપીશ, હજી તો મેં રાંધ્યું જ નથી. સાસુમાં તો વહુને મેણા મારવા લાગ્યા કે તે અત્યાર સુધી શું કર્યું? ઘણું કડવું ન બોલવાનું બોલ્યા, પણ વહુએ સામે એક ઉત્તર ના આપ્યો. શું બોલે બિચારી, પહેલો જ દિવસ હતો. સાસુને તો તોય શાંતિ ના થઈ. એના પતિને જઈને કહ્યું, જો આ તારી વહુ કોણ જાણે ક્યાં ગઈ હશે ને શું કર્યું હશે, હજી રાંધ્યું નથી. પતિને ગુસ્સો આવ્યો અને મારવા લાગ્યો. નીચે કુહાડી પડી હતી, એ લઈને વહુના માથામાં ઘા કર્યો. વહુ ત્યાં જ મૃત્યુ પામી અને મૃત્યુ બાદ તરત એનો જન્મ એક રાજકુમારીના રૂપમાં થયો. ક્યાં ગરીબ દીકરીને ક્યાં રાજકુમારી! એના દયાભાવ અને કર્મના લીધે એ દુઃખી જીવનમાંથી છૂટી અને રાજકુમારી બની. અને પાછા રાજાને એ એક જ દીકરી એટલે બહુ લાડકોડથી ઉછેરી હતી. પાણી માંગે ત્યાં દૂધ હાજર થાય ને એક માંગે ત્યાં અનેક વસ્તુ હાજર થાય. રાજકુમારી મોટી થઈ, એના લગ્ન મોટા રાજા સાથે થયા. ત્યાં પણ રાણી બહુ માન્યતા, જેમ રાણી કે એમ જ થાય. રાજાના પ્રિય રાણી હતા. એમના ઘરે દીકરાનો જન્મ થયો. એક દિવસ રાજાને રાણી ઝરૂખામાં ઊભા હતા.
ઝરૂખામાં ઊભા ઊભા બે વાતો કરતા હતા ત્યાં સ્મશાન યાત્રા નીકળી. રાણી તો બહુ કોમળથી ઉછરેલા, એને તો કાંઈ વાતની સમજ નહીં. એણે નાટકને એવું બધું મહેલમાં જોયેલું હતું, એટલે એને એમ કે આ પણ કોઈ નાટક જ ચાલતું હશે. એણે રાજાને પૂછ્યું, આ તે કેવું નાટક, બધા કેવું રોવે છે ને આ બધું શું કરે છે? ત્યારે રાજાએ એને કીધું કે આ એક ગરીબના ઘરે એના દીકરાનું મરણ થયું છે અને એ સ્મશાન યાત્રા છે, એ કોઈ નાટક નથી જોતા. તમે એક ઘરનો દીવો ઓલવાઈ ગયો છે ને નાની ઉંમરમાં જ એનો દીકરો મરણ પામ્યો છે ને તમે આવી કેવી વાત કરો છો? રાણીને તો મરણ વિશે કાંઈ ખબર જ નહીં, તો એ કાંઈ કહે મરણ એટલે શું, કેમ થાય, કેવું હોય? રાજાને ગુસ્સો આવ્યો. તેણે એના નાના અમથા દીકરાને ઘોડિયામાંથી લઈ બીજા માળે ઝરૂખેથી ઘા કર્યો ને કહ્યું, જો આને કહેવાય મરણ. પણ રાણીના તો એટલા સારા કર્મો, એણે એટલું બધું પુણ્ય ભેગું કર્યું હતું ને કે જેવો દીકરાનો ઘા કર્યો ને નીચે એક માલી ફૂલનો ટોપલો લઈ જાતી હતી, રાજકુમાર તો એ ફૂલના ટોપલામાં પડ્યા અને હસવા લાગ્યા અને એ તો મજા આવી મજા આવી એવું મસ્ત સ્મિત કરવા લાગ્યા. વિચારે છે માલી કે આ ટોપલામાં આટલું બધું વજન કેમ લાગે છે? જોયું તો અંદર રાજકુમાર બેઠા છે. માલી મહેલમાં રાજકુમારને એની માતાને સોંપ્યો અને રાણી ખુશ થઈ ગઈ. રાજાના મગજમાંથી પણ કાળ ઉતર્યો અને શાંત થઈ હરખાણા અને અફસોસ કરવા લાગ્યા કે આ મારા હાથે એવું તે કેવું અનર્થ થતા રહી ગયું. જોયું દયાભાવ અને પુણ્યનો ચમત્કાર. એટલે જ કહ્યું છે કે પુણ્ય ભેગું કરો, પૈસા નહીં. તમે જીવનની એવી ઘણી દુર્ઘટનામાંથી બચી જશો. ક્યારેય તમે વિચાર નહીં કરી વિચારી નહીં શકો કે કેવું દયાભાવથી ચમત્કાર થાય છે. સત્કર્મથી બધું જ શક્ય બને છે. Thank you. આ વીડિયો તમને મારો જો ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેનાથી મારા આગળના વિડીયોની જાણ તમને મળતી રહે. અને જો તમે કંઈ સાંભળવા માંગતા હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર લખજો.